અંગદાન એ જ મહાદાનના ધ્યેય સાથે કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં એકસો ને અંગદાન થયું સાહીઠ વર્ષીય પુરુષ ખોડીદાસ મીના રોડ ટ્રાફિક રોડ ટ્રાફિક એક્સિડન્ટ થતા બ્રેન્ડેડ થયા અને એમના ભાઈ મહેન્દ્રભાઈએ એક પળનો પણ વિચાર કર્યા સિવાય અંગદાનનો નિર્ણય લીધો મજૂરી કરી અને પેટીઓ રડતા પરિવારે અંગદાનનો નિર્ણય કરી અને પોતાના મનમાં રહેલી અમીરીનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કોળીદાસ તરફથી સિવિલ હોસ્પિટલને લીવર અને બે કિડની દાનમાં મળ્યા જે આઈકેડીઆરસીમાં દાખલ દર્દીઓમાં પ્રત્યારોપણ પણ કરવામાં આવ્યા એમ જોવા જઈએ તો એકસો બાવન અંગદાન થકી ચારસો નેવું અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા છે જેને ચારસો ને છોતેરથી વધારે લોકોને નવજીવન આપ્યું છે ચાલો સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ અને ચોક્કસથી એવો દિવસ લાવીએ કે જ્યારે એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે અને અંગોની પ્રત્યારોપણની રાહ જોતા દરેક દર્દીને વહેલામાં વહેલી તકે અંગ મળી જાય એ બાજુ આપણે સૌ સાથે મળી અને પ્રયાસ કરીએ અંગદાન એ જ મહાદાન